પોરબંદરથી ઇટાનગર સુધીની ખેડૂત પરિવર્તન યાત્રાનું આયોજન કરાયું હતું. ખેડૂતોને પરંપરાગત ખેતીમાં પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને વિવિધ કંપનીઓ દ્વારા ખેતીના ઓજારોનું યાંત્રિકીકરણ કરવામાં આવેલ છે. ખેડૂતો આ યંત્રો ખેતીકામના વપરાશમાં લાવીને ખેતીકામને વધુ સુવિધાસભર અને સરળતાથી કરી શકે અને ખેતીવાડીમાં પરિવર્તન લાવી શકે છે. આ યાત્રામાં ગુજરાતના 400થી 500 જેટલા કંપનીના સાધનો વેચતા ડીલરો જોડાશે અને આશરે 6000 કિલોમીટરનો પ્રવાસ કરશે અને ખેડૂતોને ખેત ઉપકરણો વિશે માહિતગાર કરશે.
परिवर्तन यात्रा आज हमारी Porbandar से शुरू हो रही है। हमारे गुजरात के सभी ऑथोराइज सर्विसिंग डीलर यहाँ आए हुए हैं। उनके साथ अभी आप लोगों ने देखा हमने फ्लैग ऑफ करी है। 5-6 हजार किलोमीटर से ज़्यादा का यह सफ़र करेगी। गांव-गांव तक कृषि उपकरणों की, स्टील के उपकरणों की महत्ता पहुंचाएगी किसानों तक और फिर अरुणाचल में एंड होगी आज से लगभग 100 दिन के बाद।
મને પ્રગતિશીલ ખેડૂત તરીકેનો આજે એવોર્ડ મળેલો છે, જેમાં મેં અત્યારે આધુનિક ટેકનોલોજીથી ખેતી કરું અને આધુનિક મશીનરી અપનાવું અને ઉત્પાદન પણ સારું મળે, એનો એવોર્ડ મળ્યો. એવોર્ડ મળવા બદલ સ્ટીલ ઉપકરણનો તથા ટીમનો આભારી છું.